નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું. અમેરિકાએ ઈરાનના એટમી ઠેકાણાઓને ઉડાવ્યા છે. ઈરાન ઇઝરાયલ વચ્ચેના યુદ્ધ વચ્ચે અમેરિકાએ ઈરાનમાં ત્રણ પરમાણુ સ્થળો પર હુમલો કર્યો હોય તેવી ઘટના પ્રકાશમાં આવી છે. આ હુમલો ભારતીય સમય મુજબ રવિવારે સાડા ચાર વાગ્યે થયો હતો. આ દરમિયાન તેમણે કહ્યું છે કે ઈરાનના મહત્વપૂર્ણ પરમાણુ સ્થળો ઓબ્લિટરેટ એટલે કે સંપૂર્ણપણે નાશ પામી ગયા છે. બોમ્બનું આખે આખું કન્સાઇનમેન્ટ ફોર્ડો ઉપર છોડી દેવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એર ઇન્ડિયાનો મોટો નિર્ણય, ફ્લાઇટ્સની સંખ્યામાં ઘટાડો. રવિવારે એર ઇન્ડિયાએ જણાવ્યું હતું કે અઢાર રૂટ પર નેરો બોડી એરક્રાફ્ટ દ્વારા સંચાલિત એકસો ને અઢાર સાપ્તાહિક ફ્લાઇટ અસ્થાયી રૂપે ઘટાડાશે અને ત્રણ રૂટ પર સેવાઓ સ્થગિત કરાશે. ટાટા ગ્રુપની માલિકીની એરલાઇન્સે થોડા દિવસો પહેલા કહ્યું હતું કે વાઇડ બોડી એરક્રાફ્ટ દ્વારા સંચાલિત તેની આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સમાં અસ્થાયી રૂપે પંદર ટકાનો ઘટાડો કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાની સંસદે હોર્મુઝ સ્ટ્રેટ બંધ કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી છે. ઈરાની સંસદે હોર્મુઝ સ્ટ્રેટ બંધ કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી છે. જો કે આ નિર્ણયની અંતિમ મંજૂરી ઈરાનની સુપ્રીમ નેશનલ સિક્યુરિટી કાઉન્સિલ દ્વારા આપવામાં આવશે. હોર્મુઝ વિશ્વના મહત્વપૂર્ણ દરિયાઈ ચોકીઓમાંનું એક છે. તે ઓમાન, ઈરાન, પાકિસ્તાન અને યુએઈ વચ્ચે છે. તે અરબી સમુદ્રને પર્શિયન ગલ્ફ સાથે જોડે છે. વિશ્વનો વીસ ટકા તેલ હોર્મુઝમાંથી પસાર થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓએનજીસીના અધિકારી ડિજિટલ એરેસ્ટ. અમદાવાદમાં રહેતી અને ઓએનજીસીમાં સિનિયર આસિસ્ટન્ટ તરીકે નોકરી કરતી મહિલા ડિજિટલ એરેસ્ટનો ભોગ બની છે. નબીરાએ ઓએનજીસીના અધિકારીને ડિજિટલ એરેસ્ટ કરીને એક પોઈન્ટ છત્રીસ કરોડ રૂપિયા પડાવ્યા હતા. આરોપીએ વધુ પચાસ લાખ રૂપિયાની માગ કરતા મહિલાએ તેના સ્વજનને આ અંગે જાણ કરતા તેમની સાથે છેતરપિંડી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. જેથી મહિલાએ આ અંગે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાનથી ત્રણસો ને અગિયાર લોકોને લઈને એક વિમાન દિલ્હી પહોંચ્યું છે. રવિવારે ઈરાનમાં ફસાયેલા ત્રણસોથી વધુ ભારતીય નાગરિકોને ઈરાનથી ભારત લાવવામાં આવી ગયા છે. વિદેશ મંત્રાલયે આ માહિતી આપી છે. વિદેશ મંત્રાલયના જણાવ્યા અનુસાર ઈરાનના શહેર મશહદથી એક ખાસ ફ્લાઇટ દ્વારા ત્રણસો ને અગિયાર ભારતીય દિલ્હી પહોંચ્યા હતા. તેમણે એમ પણ કહ્યું છે કે આ નવી બેચ સાથે ઈરાનથી પરત લાવવામાં આવેલા લોકોની કુલ સંખ્યા હવે ચૌદસો ને અઠ્યાવીસ થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દહેજના દરિયામાં પીળું કેમિકલ છોડાયું છે.
ભરૂચના દહેજમાં નર્મદા પરિક્રમા જેટ્ટી પાસે દરિયામાં પીળા રંગનું ઝેરી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે. આ પાણી ટ્રીટમેન્ટ કર્યા વગર છોડાતા દરિયાઈ જીવસૃષ્ટિને ગંભીર નુકસાન થઈ રહ્યું છે. આ ગંભીર બાબત સ્થાનિકોએ નોંધાયેલી ફરિયાદ અને સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોથી પ્રકાશમાં આવી છે. માછીમારોના રોજગાર ઉપર અસર પડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા પરિક્રમા માર્ગના યાત્રાધામોનો વિકાસ. નર્મદા પરિક્રમા માર્ગને લઈને રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. નર્મદા પરિક્રમા માર્ગના યાત્રાધામોનો વિકાસ કરવામાં આવશે. વમલેશ્વર ખાતે દસ હજાર એકાણું ચોરસ મીટર જમીન પ્રવાસન વિભાગને ફાળવાઈ છે. યાત્રાધામોના વિકાસથી ગુજરાત અને મધ્યપ્રદેશના હજારો પરિક્રમાવાસીઓ અને શ્રદ્ધાળુઓને લાભ થશે. આ વિકાસથી માર્ગમાં આવતી મુશ્કેલીઓ પણ દૂર થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તેલ, ચા અને ચોખા બધું જ મોંઘું થશે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ભારતીયો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. મુંબઈ સ્થિત નિકાસકાર અને ટેકનોક્રાફ્ટ ઇન્ડસ્ટ્રીઝ ઇન્ડિયાના સ્થાપક શરદ કુમાર સરાફે ચેતવણી આપી છે કે યુદ્ધની ભારતના વેપાર ઉપર ગંભીર અસર પડશે. યુદ્ધને કારણે પેમેન્ટ સિસ્ટમ અને શિપિંગ રિસ્કમાં વધારો થવાને કારણે ભારત વેપાર ઉપર વધુ અસર પડી શકે છે. તેલ, ચા અને ચોખા બધું જ મોંઘું થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ઈરાનની મિસાઇલ ફેક્ટરી ઉપર હુમલો. ઇઝરાયલ ઈરાન સંઘર્ષે દસ દિવસ થઈ ગયા છે. ઇઝરાયેલી વાયુસેનાએ રવિવારે મોડી રાત્રે ઈરાનના શાહરુદ બેલિસ્ટિક મિસાઇલ એન્જિન બનાવતી ફેક્ટરી ઉપર બોમ્બમારો કર્યો હતો. આ સ્થળ ઇઝરાયલથી લગભગ બે હજાર કિલોમીટર દૂર છે. આ હુમલામાં એન્જિન બનાવતી ઘણી મશીનરી અને જરૂરી સાધનો નાશ પામ્યા છે. આ ઉપરાંત ઇઝરાયેલે તેહરાન, કરમાનશાહ અને હમાદાનમાં પણ હવાઈ હુમલા કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુએનએસસીએ તાત્કાલિક બેઠક બોલાવી. ઈરાન અને ઇઝરાયલ યુદ્ધમાં અમેરિકાની એન્ટ્રી બાદ યુએનએસસીએ કટોકટી બેઠક યોજી છે, જેમાં યુએન મહાસચિવે કહ્યું છે કે અમેરિકાએ ઈરાની પરમાણુ સુવિધાઓ પર બોમ્બમારો કર્યો છે, જે તે દેશમાં ખતરનાક વળાંકનો સંકેત આપે છે. તે પહેલાથી જ અશાંતિનો સામનો કરી રહ્યો છે. આપણે લડાઈ બંધ કરવા અને ઈરાનના પરમાણુ કાર્યક્રમ પર ગંભીર અને સતત વાટાઘાટો તરફ પાછા ફરવા માટે તાત્કાલિક અને નિર્ણાયક રીતે કાર્ય કરવું જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ગઈકાલે પૂરક પરીક્ષાનું આયોજન શરૂ થઈ ગયું છે. આ વર્ષે લેવામાં આવેલી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ નાપાસ થયા હોય તેમજ જે વિદ્યાર્થીઓને ફરીથી પરીક્ષા આપવી હોય તેના માટે પૂરક પરીક્ષાનું આયોજન હતું, જેમાં એક પોઈન્ટ પંચાણું લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી રહ્યા છે. ખાસ વાત એ છે કે જે વિદ્યાર્થીઓ પહેલાથી જ પરીક્ષામાં પાસ છે, પરંતુ તેઓને આ પૂરક પરીક્ષા આપવી હોય જેનાથી તેમનું પરિણામ સુધરી શકે તો તે આપી શકે છે. નોંધનીય છે કે એક અથવા તો બે વિષયમાં નાપાસ થનાર વિદ્યાર્થીઓ જ પૂરક પરીક્ષા આપી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા યુદ્ધમાં ઝંપલાવતા ન્યૂયોર્કમાં વિરોધ પ્રદર્શન. અમેરિકાએ ઈરાન અને ઇઝરાયલ યુદ્ધમાં ઝંપલાવ્યું છે.
ઈરાન પર અમેરિકાના હુમલા સામે ન્યૂયોર્ક શહેરમાં લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. લોકો હાથમાં પોસ્ટરો લઈને રસ્તા પર ઉતરી આવ્યા હતા અને યુદ્ધ વિરામની માંગણી સાથે શાંતિની અપીલ કરી હતી. તમને જણાવી દઈએ કે ઈરાનના પરમાણુ સેન્ટર ઉપર હવાઈ હુમલા બાદ ન્યૂયોર્ક સહિત અમેરિકાના ઘણા મોટા શહેરો પર હાઈ એલર્ટ ઉપર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પે ઈરાનમાં સત્તા પરિવર્તનનો સંકેત આપ્યો છે. સોમવારે યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાનમાં સત્તા પરિવર્તન પર ટિપ્પણી કરી હતી. ટ્રમ્પે લખ્યું છે કે સત્તા પરિવર્તન કહેવું રાજકીય રીતે યોગ્ય માનવામાં નથી આવતું, પરંતુ જો વર્તમાન ઈરાની સરકાર ઈરાનને ફરીથી મહાન બનાવવામાં સક્ષમ નથી તો પછી સત્તા પરિવર્તન કેમ ન થવું જોઈએ? ઈરાનને ફરીથી મહાન બનાવો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાએ તેના નાગરિકો માટે વર્લ્ડ વાઇડ એલર્ટ જારી કર્યું છે. અમેરિકાએ વિશ્વભરના તેના નાગરિકો માટે વર્લ્ડ વાઇડ એલર્ટ જારી કર્યું છે. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટે જણાવ્યું છે કે સમગ્ર વિશ્વમાં અમેરિકન નાગરિકો અને તેમના હિતો સામે વિરોધ પ્રદર્શન થઈ શકે છે. આવી સ્થિતિમાં બધા અમેરિકન નાગરિકોને સતર્ક રહેવાની સલાહ આપવામાં આવી છે. પ્રવાસનું આયોજન કરતી વખતે અમેરિકાની ટ્રાવેલ્સ એડવાઇઝરી અને દેશ સંબંધિત માહિતી અને સુરક્ષા ચેતવણીઓ ચોક્કસપણે વાંચો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.